જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક ગુરુ શિષ્યની કથા, એક અઢિયાની વાર્તા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. જીવનમાં કોઈ વખત આપણે વિચાર્યું છે કે આપણને ક્યારે આપણાથી નાની વયના છોકરાઓ પણ આપણને શીખ આપી જાય છે, ત્યારે માત્ર બાળક સમજીને જવા દેતા હોઈએ છીએ. આપણે ખરેખર અબુધ હોઈએ છીએ, કારણ કે જ્યારે એક નાનું બાળક આપણને જીવન મંત્ર શીખવાડી જાય છે ત્યારે સમજવાનું કે ભગવાન મળી ગયા. આવી જ એક વાર્તા છે નિખાલસ બાળક અઢિયાની. અઢિયો એક પંજાબી છોકરો અને પોતે એક અનાથની જિંદગી જીવતો. કોઈ ક્યારેય ખાવાનું આપે તો જમી લેતો અને ગમે ત્યાં પોતાની મસ્તીમાં સૂઈ રહેતો. ન તો કોઈ મંજિલ હતી, ન તો કોઈ ઠેકાણું, બસ હાલત લઈ જાય ત્યાં જાય. એક દિવસ રખડતો હતો ત્યારે એક સાધુને મળી ગયો. સાધુ પણ અઢિયાની જેમ સરળ અને સહજતાવાળા શીલવાન સાધુ હતા. અઢિયાની અને સાધુની મુલાકાત થઈ ગઈ અને સાધુને અઢિયાના નિખાલસ સ્વભાવ સાથે મનમેળ બેસી ગયો. થોડી જ ક્ષણની મુલાકાતમાં એક ગુરુ અને ચેલાનું સ્વરૂપ તે સાધુ અને અઢિયાના સંબંધમાં જોવા મળ્યું. સાધુએ અઢિયાને પૂછ્યું કે બેટા, શું કરે છે તું? અઢિયો જવાબ આપતા કહે છે કે કોઈ મંજિલ નથી, કોઈ ઠેકાણું પણ નથી, કોઈ જમવાનું આપે તો જમી લઉં છું. ગુરુને અઢિયાની નિખાલસ અને સત્ય વાતોથી મજા આવી અને અઢિયાને કીધું કે તું મારા આશ્રમમાં મારી સાથે રહેવા આવીશ? અઢિયો નિખાલસતાથી હા પાડે છે, પણ અઢિયો એક શરત રાખે છે કે જો હું અનાથ છું પણ ખાધે પીધે હું જબરો છું, કેમ કે મારે 2.5 શેર લોટની બાટી રોજ જોશે અને સાથે સબ્જી, ચાવલ, દૂધ, લચ્છી એ તો બધું અલગથી, ખાલી 2.5 શેર લોટની તો બાટી જ જોશે. અને મારું નામ પણ અઢિયો એટલા માટે જ પડ્યું છે, કારણ કે હું રોજ 2.5 શેર લોટનું જમતો. અને ગુરુએ જવાબ આપતા કહ્યું કે કંઈ વાંધો નહીં, ઠાકોરજીની દયાથી ઘણું બધું છે, આશ્રમમાં અનાજના કોઠાર ભર્યા છે. ભાઈ તું આવ અને મારી સાથે ચાલ, આશ્રમમાં તારી અને મારી દોસ્તી જામશે અને મારે તારો સથવારો થશે. અઢિયો ફરી પાછો કહે છે કે તમે કહેશો તે કામ કરીશ, પણ જ્યારે જમવા બેસું ત્યારે કોઈ પણ બંધન નહીં કરું. ગુરુજી કહે કે વાંધો નહીં, ખાવું એટલું ખાજે, પણ તું ચાલ મારી સાથે. અને અઢિયો નિખાલસ સ્વભાવથી ગુરુની સાથે આશ્રમમાં જાય છે. 3-4 દિવસ વીતી ગયા અને ગુરુએ અઢિયાને બોલાવ્યો અને કહ્યું કે અઢિયા, આશ્રમનો વર્ષોથી એક નિયમ છે. અઢિયો પૂછે છે કે શેનો નિયમ? ગુરુ કહે છે કે આશ્રમમાં અગિયારસના દિવસે ઉપવાસ કરવાનો હોય છે. અને અઢિયો ઝબકી ગયો અને ગુરુને પૂછ્યું કે મહિનામાં અગિયારસ કેટલી વાર આવે? મહિનામાં 2 વાર. અઢિયો કહે આપણે તો ઉપવાસ નહીં કરીએ, તમને તો ખબર જ છે કે મારે રોજ 2.5 શેર લોટની બાટી જોઈએ. અને અઢિયો ખીજાઈ ગયો. ગુરુજી કહે છે કે અઢિયા, મહિનામાં 2 વખત ઉપવાસ કરવામાં તને શું વાંધો છે? અઢિયો કહે કે હું ઉપવાસ નહીં કરું, તમે કયો તો આશ્રમમાં રહું, નહીતર હું જાઉં છું. ગુરુજી કહે અરે પણ હું તને આશ્રમમાંથી જવાનું કોણ કહે છે, અગિયારસનો ઉપવાસ કરતો સારું.
અઢિયો કહે કે હું તો જાઉં છું. અઢિયો ના માન્યો તે ના જ માન્યો. ગુરુએ કહ્યું કે કંઈ વાંધો નહીં, તું જમી લેજે, પણ અહીંયા આશ્રમમાં તને જમવાનું અગિયારસના દિવસે નહીં બનાવવાનું. દૂર સામે જંગલમાં જઈને તારી રીતે બનાવીને ખાઈ લેવાનું. અઢિયો કહે, પણ 2.5 શેર લોટ અને બીજું સીધું સામગ્રી મારે જોશે, જે હું મારી રીતે આશ્રમમાંથી લઈ જઈશ. ગુરુજી કહે કે અઢિયા, હજી કહું છું કે બેટા ઉપવાસ કરતો સારું. અઢિયો કહે કે ઓમ નમો નારાયણ, હું જાઉં છું. ગુરુજી કહે, અરે પણ ઊભો તો રે અઢિયા ભાઈ, તું જમી લેજે બસ. થોડા દિવસમાં દશમ આવી અને સાંજે ગુરુજીએ કહ્યું કે બેટા અઢિયા, કાલે અગિયારસ છે. અઢિયો કહે કે હા ગુરુજી, કાલે હું મારી રીતે જંગલમાં બધું સીધું લઈને જમવાનું બનાવીશ. અગિયારસની સવારનો સૂર્ય ઉગ્યો અને ગુરુએ કહ્યું કે બેટા હજી વિચારી લે અને ઉપવાસ કરી લે. અઢિયો પૂર્ણ હઠાગ્રહવાળો જિદ્દી છોકરો, તે ન માન્યો. ધીમે ધીમે બપોરનો સમય થયો અને અઢિયો ગુરુ પાસે આવીને કહ્યું કે ગુરુજી, લાવો સીધું અને હું જંગલમાં ઉપડું. ગુરુજી કહે કે તારે ઉપવાસ નથી જ કરવો એમને? અઢિયો કહે કે ના, નથી જ કરવો. ગુરુજીએ સીધું સામગ્રી આપી અને અઢિયો લાકડા અને જરૂર પૂરતા વાસણ અને સીધું લઈને આશ્રમથી દૂર જંગલમાં અડધો કિલોમીટર દૂર ગયો અને જમવાનું બનાવવા માંડ્યો. પણ અઢિયો જ્યારે આશ્રમમાંથી જંગલ તરફ જવા આવ્યો ત્યારે ગુરુએ કહ્યું હતું કે બેટા, જમવાનું બની જાય ત્યારે થાળ ઉપર કપડું ઢાંકી અને ઠાકોરજીને પ્રાર્થના કરજે કે હે ઠાકોરજી, જમવા પધારો, આવું કહેવાનું. અઢિયો કહે કે તમારો ઠાકોર જમવા આવવાનો હોય તો એ ખાય એટલો લોટ અને સીધું સામગ્રી વધારી દો. ગુરુજી કહે, અરે ઠાકોરજી જમવા ન આવે, ખાલી ભાવ કરવાનો હોય. અઢિયો કહે તો વાંધો નહીં. અઢિયો જમવાનું બનાવવા માંડ્યો અને 1 કલાકમાં જમવાનું બની ગયું અને અઢિયાએ ગુરુના આદેશ પ્રમાણે થાળીને પોતાનું લાલ કપડું ઢાંકીને પ્રાર્થના કરી કે હે મારા ગુરુજીના ઠાકોરજી, જમવા પધારો. સાવ નિખાલસતાથી અઢિયાએ પ્રાર્થના કરી અને ભગવાન શ્રીરામ નિખાલસ બાળકની પ્રાર્થનાથી અયોધ્યામાં બેઠા હતા ત્યાંથી ઊભા થઈ ગયા અને સીધા અઢિયા પાસે જમવા આવી ગયા. ગુરુના કહ્યા પ્રમાણે 1 મિનિટની પ્રાર્થના પૂરી ન થઈ ત્યાં તો રામ આવીને સીધા જમવા બેસી ગયા અને અઢિયાને પૂછ્યું પણ નહીં. અઢિયો આંખ ખોલે ત્યાં તો ઠાકોરજી થાળ ગ્રહણ કરવા માંડ્યા અને અઢિયાનો મગજ ગયો અને ઠાકોરજીને ખીજાવા માંડ્યો અને કહેવા લાગ્યો કે કઈ શરમ જેવું છે કે નહીં, કઈ વિવેક છે કે નહીં? કોઈને પૂછ્યા વગર કોઈનું બનાવેલું જમી લેવાય? તમે તો સાવ વિવેક વગરના છો. પણ ભગવાન શ્રી રામ કંઈ બોલ્યા વગર બધું જમી ગયા. જમીને સીધા ઊભા થઈને ગાયબ. અઢિયો બધો સામાન લઈને પાછો આશ્રમમાં આવ્યો અને ગુરુજીને ખખડાવા લાગ્યો, તમારા ઠાકોરજીને તો કંઈ વિવેક નથી, કંઈ પણ બોલ્યા વિના આવીને સીધા જમવા જ બેસી ગયા. હું તો પ્રાર્થના કરતો હતો ત્યાં આવીને જમવા બેસી ગયો. પણ ગુરુજીએ બહુ ધ્યાન આપ્યું નહીં અને કહ્યું કે છોકરો છે, ઠાકોરજી થોડા કંઈક જમવા આવે, ખોટું શા માટે બોલે છે? તેવું કહીને ગુરુજી પોતાના ધ્યાનમાં લાગી ગયા. તે દિવસે અઢિયાને ઉપવાસ કરવો પડ્યો અને 15 દિવસ પછી પાછી અગિયારસ આવી અને ગુરુજીએ કહ્યું કે અઢિયા, આજે અગિયારસ છે. અઢિયો માથું ધૂણાવતો બોલ્યો કે હા, મને ખબર છે.
બીજી અગિયારસે અઢિયો પાછો જંગલ તરફ જવા માટે નીકળ્યો અને આ વખતે તેને 5 શેર લોટ ગુરુજી પાસેથી માંગ્યો અને કહ્યું કે તમારો ઠાકોરજી આવે તો મારે ભોગવવાનું, હું લોટ વધારે લઈ જઈશ. ગુરુજી કહે કે હા ભાઈ, લઈ જા ને, ઘણું ભગવાને આપ્યું છે, લઈ જા. અને અઢિયો એ વખતે 5 શેર લોટની બાટી, ચાવલ, સબ્જી, દૂધ અને લચ્છી બનાવીને ગુરુજીએ કહ્યા પ્રમાણે કપડું ઢાંકીને ફરી કહ્યું કે હે મારા ગુરુજીના ઠાકોરજી, જમવા પધારો. આવી પ્રાર્થના કરતા પોણી મિનિટ થઈ ત્યાં તો રામ અને સીતા બંને કપડું હટાવીને જમવા લાગ્યો. અઢિયો 1 મિનિટ પૂરી થઈ અને જોવે ત્યાં તો સીતા અને રામ બંનેને જમતા જોઈ અઢિયાનો ગુસ્સો આસમાને પહોંચી ગયો અને ફરી કહેવા લાગ્યો કે આ કોણ છે સાથે? તમને એકને આમંત્રણ આપ્યું હતું અને આ કોને લઈને આવ્યા? પણ ભગવાન શ્રી રામ કંઈ પણ બોલ્યા વિના જમી લીધું અને પછી કહ્યું કે આ મારા પત્ની છે. અઢિયાનું જમવાનું આજે પણ ભગવાન રામ આવીને જમી ગયા અને અઢિયો પાછો આશ્રમમાં ભૂખ્યા પેટે આવીને ગુરુજી ઉપર ગુસ્સે થવા લાગ્યો અને કહેવા લાગ્યો, તમારા ઠાકોરજી તો પરણેલા છે અને તેમના પત્નીને પણ સાથે લાવવાના છે, મને તમારે કહેવાય તો ખરું ને? પણ ગુરુજીને વાત ગળા નીચે ન ઉતરી અને અઢિયાને કીધું કે શું વાત કરે છે? પણ અઢિયો રિસાઈને બીજા કામે ભૂખ્યા પેટે વળગી ગયો. પાછા 15 દિવસ વીતી ગયા અને અગિયારસ આવી અને ગુરુજીએ કહ્યું કે અઢિયા, આજે અગિયારસ છે. અને અઢિયો ગુસ્સામાં ગુરુજીને કહેવા લાગ્યો, પણ આજે તો હું 7.5 શેર લોટ અને તેના પ્રમાણમાં બીજી સામગ્રી લઈ જઈશ. પણ ગુરુજીનો સ્વભાવ સારો હતો એટલે એને કહ્યું કે કંઈ વાંધો નહીં, લઈ જા, તારે જેટલું જોઈતું હોય એટલું લઈ જા. અઢિયો આગળના ક્રમ અનુસાર ત્યાંથી નીકળ્યો અને જંગલમાં જઈને બધું જમવાનું બનાવીને સાવ નિખાલસ ભાવે પ્રાર્થના કરી કે હે મારા ગુરુજીના ઠાકોરજી, જમવા પધારો. અને અઢિયાની પ્રાર્થના પૂરી થાય એ પહેલા તો ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણ સહિત જમવા લાગ્યા. અને અઢિયો આંખો ખુલેને જુએ તો રામ, સીતા અને લક્ષ્મણ થાળ જમવા લાગ્યા. અને અઢિયો ગુસ્સે થતો બોલ્યો, ભગવાન પ્રેમથી બોલ્યા વગર જ જમી લીધું. અઢિયો પાછો ગુરુજીના આશ્રમમાં આવ્યો અને ગુરુજીને પૂછ્યું કે જમ્યો? અને અઢિયો કંઈ પણ બોલ્યા વગર મોં ચડાવીને ચાલ્યો ગયો અને પોતાનું કામ કરવા લાગ્યો. ફરી પાછા 15 દિવસ વીતી ગયા અને દર વખતની જેમ આ વખતે પણ પોતાનો ભાગ મેળવીને 10.5 શેર લોટ અને બીજી જરૂરિયાતવાળી સામગ્રી લઈને જંગલમાં ગયો. બધું જમવાનું ત્યાં તૈયાર કર્યું અને ફરી ગુરુજીના આદેશ પ્રમાણે કે હે મારા ગુરુજીના ઠાકોરજી, જમવા પધારો. અને આ વખતે તો શ્રી રામ, લક્ષ્મણ, જાનકી, જય બોલો હનુમાન કી, ચારેય દેવતાઓ પધાર્યા અને જમી લીધું. આ વખતે તો અઢિયો કંઈ પણ બોલ્યો નહીં અને ચૂપચાપ ગુસ્સાથી લાલ થઈને બેઠો રહ્યો. માત્ર એટલું જ બોલ્યો કે તમ તમારે જમો જમો. અને તે દિવસે તો આશ્રમમાં આવીને અઢિયો ગળગળો થઈ ગયો અને કહ્યું, તમારા ઠાકોરજી તો દર વખતે એક માણસને વધારે જ લઈ આવે છે. પણ ગુરુજી કહે કે આ રોજ આવું કહે છે, પણ આમાં કંઈક તો સાચું છે.
15 દિવસ ગયા અને અઢિયો આજે નિખાલસ ભાવે બદલો લેવા માંગતો હતો. બધી જ સામગ્રી લઈને તે દિવસે જંગલમાં ગયો અને બધું કાચું ઢાંકીને મૂકી દીધું અને પ્રાર્થના કરી કે હે મારા ગુરુજીના ઠાકોરજી, જમવા પધારો. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી પધાર્યા અને કપડું ઉઘાડીને જમવા જાય ત્યાં તો બધું કાચું સીધું પડેલું. અને શ્રી રામે પૂછ્યું કે કેમ અઢિયા આજે જમવાનું નથી બનાવ્યું? અને અઢિયો પોતાના કોમળ અભિમાન સાથે બોલ્યો કે હવે જમો ને. અને અઢિયો પાછો બોલ્યો કે હું રોજ બનાવતો અને તમે જમી લેતા, એટલી બધી હિંમત હોય તો આજે તમે બધા જમવાનું બનાવો ને હું જમીશ. લક્ષ્મણ લાકડા કાપી લાવ્યા, હનુમાન ચૂલામાં ફૂંક મારે ને રામ સીતાને રાંધવામાં મદદ કરે છે અને જમવાનું બનાવ્યું. અને અઢિયો બોલ્યો કે મારો 2.5 શેર લોટની રસોઈ અલગ કાઢી નાખો, પછી તમે જમો. ભગવાન શ્રી રામ બોલ્યા, અરે આમાં ભાગ ના પાડવાના હોય, તારા ગુરુજીના ઠાકોર અમે છીએ, એ રીતે અમારા પણ ઠાકોરજી છે. ભગવાને અઢિયાને મનાવીને થાળ તૈયાર કર્યો અને શ્રી રામે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી કે હે આખા વિશ્વના ઠાકોરજી, જમવા પધારો. અને ત્યાં તો ભગવાન શિવની સાથે આખી જમાત જમવા આવી અને પંગતમાં જમવા બેસી ગઈ. અને વળી અઢિયો અકળાયો કે મારો 2.5 શેરનો ભાગ મને આપીને પછી બધાને જમાડો. ભગવાન રામ કહે કે અમારી સાથે પંગતમાં જમવા બેસી જા, પણ અઢિયો ન માન્યો. મા સીતાને હાથે બનાવેલી રસોઈ અને એ ખૂટે બધા જ ભગવાન તેના ગણોએ જમી લીધું અને એક કોળિયો બાકી રહ્યો. મા સીતા ખૂબ પ્રેમથી અને ભાવથી અઢિયાને વધેલો કોળિયો મોંમાં મૂકી દે છે. પછી તો જ્યાં એ કોળિયો મોઢામાં ગયો અને અઢિયાને બ્રહ્મજ્ઞાન થયું અને ઊભો થઈને માત્ર એટલું જ બોલ્યો, હું જ્યાં સુધી પાછો ન આવું ત્યાં સુધી કોઈ અહીંયાથી જતા નહીં. અને ભાઈ અઢિયો તો આશ્રમમાં દોડતો આવ્યો અને ગુરુને કંઈ પણ કહ્યા વગર અઢિયો જંગલમાં લઈ ગયો. અને ગુરુજી જુએ ત્યાં તો ગુરુજીની આંખો ફાટેલી રહી ગઈ. દેવતાનો મેળો જોઈને ખુશી નથી સમાતી. ગુરુજી બધા જ દેવતાઓ પેલા તો અઢિયાના પગમાં પડી ગયા અને કહ્યું કે આજથી હું તારો ગુરુ નહીં પણ તું મારો ગુરુ છે. આવું કહેવાની સાથે ગુરુજી અને અઢિયો બંનેની આંખમાંથી દડ દડ આંસુ વહેવા લાગ્યા અને ભેટી પડ્યા. આજે આપણે આ વિડીયોમાં સાંભળી ગુરુ શિષ્યની કથા. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ. બોલો સદગુરુદેવ કી જય.